નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે કે ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂત મિત્રોને મગફળી, કપાસ, સોયાબીન વગેરે જેવા વાવેતરમાં ખેડૂત મિત્રોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એના ભરપાઈ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલી છે, જેના દ્વારા ખેડૂત મિત્રો પોતાના મોબાઈલ દ્વારા ઓનલાઈન સર્વે કરી શકશે અને મિત્રો તે ફોર્મ ભરી અને મિત્રો પાક નુકસાન સહાયનો લાભ મેળવી શકશે. તો મિત્રો, પોતાના મોબાઈલમાંથી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી તેના સર્ચ બોક્સમાં કૃષિ પ્રગતિ લખી તેને સર્ચ કરશો એટલે તમારા મોબાઈલમાં આ પ્રમાણેની એક એપ્લિકેશન આવશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. કૃષિ પ્રગતિ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તેને ઓપન કરશો એટલે મિત્રો આ પ્રમાણેનું એક પેજ ઓપન થઈને આવી જશે. તેમાં આગળ વધો એનું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમને બીજું પેજ ઓપન થશે, ત્યાં તમને સહમત છું શરૂ કરો એના ઉપર ક્લિક કરશું. ત્યાર પછી આગળ વધો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમને મોબાઈલ નંબર માગશે. મિત્રો, તમે જે ફાર્મર રજિસ્ટ્રેશન કરતી વખતે જે મોબાઈલ નંબર આપ્યો હોય તે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મિત્રો, મોબાઈલ નંબર નાખ્યા પછી OTP મેળવો એના પર ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો એ ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો તમે જે મોબાઈલ નંબર દાખલ કર્યો હશે એ મોબાઈલ નંબર પર એક OTP આવશે. તે OTP તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. મિત્રો, OTP type કરશો એટલે મિત્રો તમારી સામે આ મુજબનું એક નવું પેજ ઓપન થઈ જશે. ત્યાં મિત્રો તમને એક ઓપ્શન જોવા મળશે, પાક ઉમેરો, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો મિત્રો એટલે તમારે ખેતરના સ્થાનિક નામ દાખલ કરવાનું રહેશે. કોઈ પણ ઉદાહરણ તરીકે XYZ દાખલ કરી અને ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો વાવેતર કરેલો પાક એટલે કપાસ, ડાંગર, મગફળી, તુવેર, ઘઉં, સોયાબીન, બટેકા વગેરે પાક તમને જોવા મળશે. મિત્રો, તમે જે પાકનું વાવેતર કરેલું હોય તે પાક તમારે સિલેક્ટ કરી દેવાનો રહેશે. અહીં મિત્રો કપાસનો પાક સિલેક્શન કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો વાવણીની તારીખ સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારી ખેતીની પદ્ધતિ પસંદ કરો, તેમાં તમારે કઈ પ્રકારની પદ્ધતિથી ખેતી કરેલી છે તે તમારે સિલેક્ટ કરવાની રહેશે. આપણે મિત્રો પ્રાકૃતિક સિલેક્ટ કરી દઈશું. ત્યાર પછી મિત્રો સર્વે નંબર ઉપર ખેતીની સીમા મેળવો એમાં તમારે ગુજરાત સિલેક્ટ કરેલું જ હશે. ત્યાર પછી તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, તમારે તાલુકામાં જેટલા ગામ આવતા હોય તેમાંથી તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે સર્વે નંબર સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ વધો એના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કર્યા પછી તમને નુકસાનનો પ્રકાર તમને પસંદ કરવાનો રહેશે, એટલે કે મિત્રો, તમારે કઈ પ્રકારનું નુકસાન થયું છે, જેમ કે ભારે વાવાઝોડું, કમોસમી વરસાદ જેવા ઓપ્શન જોવા મળશે. મિત્રો, કમોસમી વરસાદના લીધે પાક નુકસાન થયું છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે અસરગ્રસ્ત પાકનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, હાલ આપણે કપાસ હતો તો આપણે કપાસ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, વાવણીના પાક વિસ્તાર એટલે કે કેટલા હેક્ટરમાં તમારે નુકસાન થયેલું છે, એટલે કે વાવણી કેટલા હેક્ટરમાં થયેલી હતી તે લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો, અસરગ્રસ્ત વિસ્તાર કેટલો છે તો કે મિત્રો, સમગ્ર સિલેક્ટ કરી દેવાનું રહેશે. જો સમગ્ર પાકમાં નુકસાન થયું હોય તો. ત્યાર પછી મિત્રો, ફોટો પાડો તેમાં મિત્રો નોંધ લખેલી છે, જેમ કે ફોટો લેતા સમયે ધ્યાન રાખવા જેવી બાબતો છે, જે કે પ્રથમ ફોટામાં તમારે સંપૂર્ણ ખેતર દેખાય અને મિત્રો, બીજો ઓપ્શનમાં અસરગ્રસ્ત વિસ્તાર દેખાય તે મુજબ ફોટો તમારો પાડવાનો રહેશે. મિત્રો, બે ફોટા ક્લિક કર્યા પછી મિત્રો, તમારે રિમાર્કમાં તમારે લખવાનું રહેશે કે કેટલો પાક તમારે બગાડ થયો છે. તે ઉદાહરણ તરીકે સંપૂર્ણ વિસ્તાર અસરગ્રસ્ત એ પ્રમાણે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, મેં મીડિયા ફાઇલો અને અન્ય ડેટાની ચકાસણી કરી છે એના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, સાચવો એના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ મિત્રો તમે સાચવો એના પર ક્લિક કરશો એટલે વિપત્તિ પાક નુકસાન સર્વેની માહિતી સરળતાપૂર્વક સચવાઈ ગઈ છે. તો મિત્રો, આ પ્રમાણે પાક નુકસાન સહાય યોજના 2025નું ફોર્મ મિત્રો તમે જાતે ભરી શકો છો પોતાના મોબાઈલ દ્વારા. તો મિત્રો, વિડીયોની અંદર જેમ તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી જણાવી તે રીતે તમે પોતાના મોબાઈલમાંથી ફોર્મ ભરી અને મિત્રો, તમે પાક નુકસાનની સહાય મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.